નમસ્કાર દોસ્તો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 આવી રહી છે. આ દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ની સારામાં સારી તૈયારી થઈ શકે એ માટે થઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને આ જે અસાઇનમેન્ટ છે ને તેના પ્રશ્નો, એટલે કે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર, આ બંનેના જે અંદર પ્રશ્નો લીધા છે તે આપણે તમારી બ્લુ પ્રિન્ટ પ્રમાણે તમારી જે સ્વાધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી લીધા છે. એટલે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. અને આ પ્રકારનું જે અસાઇનમેન્ટ અને આ પ્રકારના જે પ્રશ્નપત્રો છે ને મિત્રો, બીજે કોઈ પણ જગ્યાએ તમને નહીં મળે, માત્ર ને માત્ર આપણી ચેનલ પર જ અવેલેબલ છે. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આ પ્રશ્નપત્ર અને આ જે અસાઇનમેન્ટ છે તેના વિડીયો અને તેની પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 3 વિષય અંગ્રેજી દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું તારીખ 15/4/2025ને મંગળવારના રોજનું 40 ગુણનું જે પ્રશ્નપત્ર લેવાનું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ 6 માર્ક છે. તો જુઓ, પેલું આપણને આપેલું છે કે Happy and the rain become friends, એટલે જે પણ અહીંયા વાક્યો આપ્યા છે તે વાક્યોને આપણે કોઈ પણ પ્રકારની ભૂલ વગર એકદમ સ્વચ્છ, સુઘડ અને સુંદર અક્ષરે લખવાનું છે. બીજું છે હેપી વોઝ અ ક્લાઉડ અને ત્રીજું He walks with his dog. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 2, આપેલા શબ્દોમાંથી અલગ પડતા શબ્દ ઉપર ગોળની નિશાની કરો, જેના કુલ 5 માર્ક છે. તો સન, રેઇન, સ્ટાર્સ અને મૂન જેવા શબ્દો આપણને આપેલા છે. તો એમાં અલગ પડતો શબ્દ રેઇન છે, તો એના ઉપર આપણે ગોળ કરીએ. હિલ, વેલી, જંગલ અને રિવર, એમાં અલગ પડતો શબ્દ રિવર છે, તો રિવર ઉપર ગોળ કરી દઈએ. સ્વાન, પીકોક, ટોટોઇઝ અને પેરોટ, તો એમાં ટોટોઇઝ એટલે કે કાચબો શબ્દ અલગ પડે છે, તો એના ઉપર ગોળ કરી દઈએ. મેન, વુમન, ચિલ્ડ્રન અને સ્વાન, એમાં સ્વાન શબ્દ અલગ છે, તો એના ઉપર ગોળ કરી દઈએ. વોક, સ્વિમ, સ્વોન અને ફ્લાય, તો એમાં સ્વાન શબ્દ અલગ છે, તો આપણે એના ઉપર ગોળ કરી દઈએ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે એની રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે અને સાથે સાથે દરેક પ્રશ્નોના જવાબ પણ ઉપલબ્ધ છે. એટલે તમારે તૈયારી કરવા માટે બીજી કોઈ પણ વસ્તુની જરૂરિયાત નથી, માત્ર આપણા પ્રશ્નપત્ર અને માત્ર આપણા અસાઇનમેન્ટની તૈયારી કરી લેશો એટલે પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે ને એ આપણે તમારે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તો બનાવ્યા છે, પણ સાથે સાથે એના જે પ્રશ્નો છે એ આપણે વીણી વીણીને લીધેલા છે તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ અને તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી, એટલે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો આ પ્રમાણેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું મટીરિયલ તમને સાહિત્ય કોઈ પણ જગ્યાએ મળવાનું નથી, માત્ર ને માત્ર આપણી જ ચેનલ ઉપર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ અવેલેબલ છે. તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને આ જે મટીરિયલ છે તેના વિડીયો અને પીડીએફ મળતા રહે. મિત્રો, જો તમે જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો માત્ર 20 રૂપિયાની અંદર મેળવી શકો છો. એના માટેનો પણ કોન્ટેક્ટ નંબર અહીંયા તમને આપેલો છે. આ નંબર ઉપર કોલ કરી અને તમે વધારે વિગત પણ જાણી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ચિત્ર જોઈ અને ગણતરી કરી સાચા અંક ઉપર ગોળ કરો. ચાલો, હવે એક ચિત્ર જે છે તમે જોશો તો એક બંચ જે છે 10 પેનનું છે, તો 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 90 અને પ્લસ 7 એટલે કે 97, અને ઇંગ્લિશમાં આપણે કહીશું 97, એટલે કે 97 ઉપર ગોળ કરી દઈએ. ચાલો, તો બીજું ચિત્ર જે છે એ કુલ એમાં તમે જોશો તો 85 પેન છે, તો આપણે 85 પર આપણે ગોળ કરી દઈએ. ત્રીજા ચિત્રની અંદર તમે જોશો તો કુલ 90 પેન છે, 90 પેન છે, તો અહીંયા આપણે 90 ઉપર ગોળ કરી દઈએ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 4, શબ્દ ચોરસના સાચા ક્રમ પ્રમાણે ગોઠવીને લખો, જેના કુલ 4 માર્ક છે. તો જો વોટરમેલન, એપલ, ઓરેન્જ અને બનાના આપેલું છે, તેમાં સર્વપ્રથમ આવશે એપલ, ત્યાર પછી આવશે બનાના, ત્યાર પછી આવશે ઓરેન્જ અને ત્યાર પછી આવશે વોટરમેલન. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 5, આપેલા વાક્યનું વાંચન કરી સાચા જવાબ ઉપર ખરાની નિશાની કરો. પહેલું that's all right, તો અહીંયા શું આવશે? તો કે જ્યારે કોઈ તમને સોરી કહે ને ત્યારે તમે that's all right તેમને કહી શકો, તો અહીંયા આપણે ટીક કરી દઈએ. બીજું I am fine thank you, એવું આપણે કોઈને ક્યારે કહીએ? તો જ્યારે તમને કોઈ how are you પૂછે ત્યારે, તો અહીંયા આપણે ટીક કરી દઈએ. ત્રીજું how are you એ ક્યારે આવે? તો કે જ્યારે તમે કોઈને મળો છો ત્યારે, તો એના ઉપર ટીક કરી દઈએ. બેસ્ટ ઓફ લક, તો અહીંયા જ્યારે તમારા મિત્રની વર્ષગાંઠ હોય ત્યારે, તો અહીંયા આપણે ટીક કરી દઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલ ચિત્ર જોઈ સાચા વિકલ્પના ચોરસમાં ખરાની નિશાની કરો, જેના કુલ 6 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે તમને તાળી પાડતું ચિત્ર આપવામાં આવેલું છે, તો અહીંયા આપણે લખીશું she is clapping her hand. ત્યાર પછી બીજું ચિત્ર જે છે તેમાં પાણી પી રહી છે, તો આપણે લખીશું she is drinking water. ત્યાર પછી ત્રીજું ચિત્ર જે છે એમાં તમે જોશો તો ટીવી જોઈ રહી છે, તો આપણે અહીંયા ટીક કરીશું she is watching TV. ચોથા ચિત્રમાં તમે જોશો તો એ દોરડા કૂદી રહી છે, તો અહીંયા આપણે લખીશું she is skipping. પાંચમા ચિત્રમાં તમે જોશો તો રડી રહી છે, તો આપણે અહીંયા લખીશું she is crying. છઠ્ઠા ચિત્રની અંદર તમે જોશો તો એ ઊભી છે, તો આપણે અહીંયા લખીશું she is standing. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 7, આપેલા વાક્ય વાંચી અને યોગ્ય ચિત્ર સાથે જોડો, જેના કુલ 3 માર્ક છે. કાર્પેન્ટર, તો એને આપણે જોડીશું સુથાર, એટલે કાર્પેન્ટર એટલે સુથાર, તો એને આપણે કરવત સાથે જોડીશું. ગાર્ડનર એટલે કે માળી, તો એને આપણે પાણી પીવાનો જે જગ છે પીવડાવવાનો એની સાથે જોડીશું. પોલીસમેનને આપણે વિસલ સાથે જોડી દઈશું. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 8, ચિત્રમાં આપેલ ક્રિયાઓ ઓળખી અને ખોટો શબ્દ છેકો. તો અહીંયા તમે જોશો તો લખવાની ક્રિયા કરે છે, તો લખવાને અંગ્રેજીમાં રાઇટિંગ કહેવાય, એટલે રીડિંગ ઉપર છેકો મારી દઈએ.
ત્યાર પછી તમે જોશો તો અહીંયા સફરજનનું ચિત્ર છે એટલે એપલ, તો અહીંયા ગ્રેપ્સ ઉપર આપણે છેકો મારી દઈએ. ત્યાર પછી તમે અહીંયા ત્રીજું ચિત્ર જે છે એમાં તમે જોશો તો આ સૂર્યનું ચિત્ર છે એટલે સન થશે, તો અહીંયા મૂન ઉપર આપણે છેકો મારી દઈશું. ચોથું ચિત્ર જે છે એ ટ્રેનનું ચિત્ર છે, તો અહીંયા આપણે બસ ઉપર છેકો મારી દઈશું. પાંચમું ચિત્ર જે છે એ વૃક્ષનું ચિત્ર છે, તો વૃક્ષ એટલે કે ટ્રી, તો અહીંયા બુક ઉપર છેકો મારી દઈશું. છઠ્ઠું ચિત્ર જે છે એ કાઇટનું છે, તો અહીંયા આપણે બોલ ઉપર છેકો મારી દઈશું કારણ કે કાઇટ છે. મિત્રો, ધોરણ ત્રણનું આજે ધોરણ ત્રણનું અંગ્રેજી વિષયનું આ જે પ્રશ્નપત્ર છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ ત્રણના બીજા એક વિષય એટલે કે નવા કોઈ એક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.